આજરોજ ધારી એસટી ડેપો ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધારી એસટી ડેપો મેનેજર એમ એમ દાદુ સાહેબ દ્વારા સારી કામગીરી કરનાર મિકેનિક સ્ટાફ તેમજ વધારે એમપીએલ લાવનાર ડ્રાઈવરશ્રીઓ તેમજ વધારે ઈપીકો એમ એટલે એસટીને વધારે આવક મેળવનાર કંડક્ટરોનું તેમજ સફાઈના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. ધારીમાં એસટી ડેપો ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધારી એસટી ડેપો મેનેજર એમ એમ દાદુ સાહેબ દ્વારા સારી કામગીરી કરવામાં આવી હતી. મેકેનિક સ્ટાફ તેમજ વધારે કેએમપીએલ લાવનાર ડ્રાઈવરશ્રીઓ તેમજ વધારે ઈપીકેએમ એટલે એસટીને વધારે આવક મેળવનાર કંડક્ટરોનું તેમજ સફાઈના કર્મચારીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત તમામ કર્મચારીઓ તેમજ મેકેનિક સ્ટાફ તેમજ એપ્રેન્ટિસ તેમજ સફાઈના કર્મચારીઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું.
આજરોજ ધારી ડેપો ખાતે 76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ધારી એસટી ડેપો ખાતે કરવામાં આવેલ હતો, જેમાં તમામ કર્મચારીઓ, ધારી એસટી ડેપોના શ્રી દાદુ સાહેબ તથા તમામ કર્મચારીઓ હાજર રહેલ હતા. જેમાં સારી કામગીરી કરનાર મિકેનિકો તથા વધારે કેમ્પિયલ લાવનાર ડ્રાઈવરશ્રીઓ તથા વધારે ઈપીકેએમ એટલે એસટીને વધારે આવક મેળવનાર કંડક્ટરોનું આજે પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવેલ હતું અને કાર્યક્રમ બહુ ખૂબ જ સફળ રહેલ હતો, જે બદલ તમામ એસટી કર્મચારીઓ તથા દાદુ સાહેબનો ખૂબ ખૂબ આભાર.
76માં પ્રજાસત્તાક દિન નિમિત્તે ઉપસ્થિત સર્વે કર્મચારી ભાઈઓ બહેનો બધા ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ નિગમની અંદર આ ડેપોમાં સારું કેમ્પેન લાવનાર તેમજ સારું ઈપીકેમ લાવનાર તેમજ સારી સ્વચ્છતા માટે સ્વચ્છતા અભિયાનમાં જે જોડાઈને ખંતથી મહેનત કરી રહ્યા હતા એવા કર્મચારીઓનો આજના દિવસે સન્માનિત કરી અને આ પ્રસંગને યોજાયેલ હતું.
રિપોર્ટર સંજય વાળા, ABC news, ધારી.